તો આજે હું તમારી સાથે સૌરાષ્ટ્રના એક એવા ખેડૂતની સ્ટોરી શેર કરીશ કે જેમણે એક એવી ખેતી કરી છે, એક એવો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો છે અને એમણે સત્યાવીસ વર્ષ પહેલાં પચાસ મણથી આ બિઝનેસ શરૂ કરેલો અને આજે છત્રીસો મણનો બિઝનેસ કરે છે અને તેરથી વધારે દેશોની અંદર આ એમની જે પ્રોડક્ટ છે એમનો એ નિકાસ પણ કરે છે. નમસ્કાર. અમે Khabarchhe ડોટ કોમ ઉપર ઘણી બધી વખત સક્સેસ સ્ટોરીઓ શેર કરતા હોઈએ છીએ. કોઈએ એમની જિંદગીમાં નાના પાયેથી શરૂ કરીને મોટા પાયે સુધી આગળ પહોંચ્યા હોય, સફળતાના શિખરો સર કર્યા હોય એવા લોકોની વાત કરીએ છીએ. અમારો આશય ખાલી એટલો જ છે કે આવી કોઈ પોઝિટિવ સ્ટોરીને કારણે કોઈ એકાદ વ્યક્તિની લાઈફ પણ જો બદલાઈ જાય, કોઈ એકાદને જો પ્રેરણા મળે અને એ આગળ જઈને સફળ થાય, એવો જ અમારો હેતુ છે. તો આજે હું તમારી સાથે સૌરાષ્ટ્રના એક એવા ખેડૂતની સ્ટોરી શેર કરીશ કે જેમણે એક એવી ખેતી કરી છે, એક એવો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો છે અને એમણે સત્યાવીસ વર્ષ પહેલાં પચાસ મણથી આ બિઝનેસ શરૂ કરેલો અને આજે છત્રીસો મણનો બિઝનેસ કરે છે અને તેરથી વધારે દેશોની અંદર આ એમની જે પ્રોડક્ટ છે એમનો એ નિકાસ પણ કરે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જુનાગઢના કેશોદના ખેડૂત છે હસમુખભાઈ ડોબરિયા. હસમુખભાઈ ડોબરિયાને સત્યાવીસ વર્ષ પહેલાં એક એવો વિચાર આવેલો કે કોઠિંબાના કાચરી, કોઠિંબાની જે કાચરી આવે છે એનો ગૃહ ઉદ્યોગ શરૂ કરવો જોઈએ અને એ એમણે પચાસ મણથી શરૂ કરી અને આ ગૃહ ઉદ્યોગ આજે એટલા મોટા પાયે બની ગયો છે કે છત્રીસો મણનો બિઝનેસ આ હસમુખભાઈ કરે છે અને તેરથી વધારે દેશોની અંદર આજે એમનું જે કોઠિંબાની કાચરી છે એની નિકાસ થાય છે. કોઠિંબા એટલે ભારતીય રસોઈનું એક મહત્ત્વનું ઋતુ પા ઋતુ પાક છે, જે તમને સૌરાષ્ટ્રના લોકોને તો કદાચ ખબર હશે, પરંતુ બીજા શહેરોના લોકો એમને કદાચ નહીં ખબર હોય. તો આ જે કોઠિંબા આવે છે એ વેલાની ઉપર ઉગે છે અને એક એકદમ નાના ગોળ આકારનું એ લીલું ફળ છે, એને આ કોથિંબા કહેવામાં આવે છે. અને આમણે જ્યારે એક ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો તો આજે બહુ મોટા લેવલ પર પહોંચ્યો. એમણે મીડિયા સાથેની એક ઇન્ટરવ્યૂમાં એવી વાત કરી હતી કે અમે દસ કિલો કોઠિંબા સૂકવીએ ત્યારે એમાંથી એક કિલોની કાચરી બને છે. આ કાચરી છે એ અથાણામાં અથવા શાકભાજીમાં પણ ઉપયોગમાં આવે છે અને આ જે પ્રોડક્ટ બનાવે છે એને પાંચસો રૂપિયાથી હજાર રૂપિયા સુધીમાં વેચે છે. અને એમણે સાથે સાથે એમ પણ કીધું કે આ આમ જોવા જઈએ તો એટલું ઇઝી નથી, બહુ મહેનત માંગી લે એવું કામ છે, કારણ કે આનું જે પાક તૈયાર કરવાની અંદર પચાસ દિવસ જેટલો સમય જાય અને આ વરસની અંદર બે જ મહિના આની ઋતુ હોય છે. ચોમાસાની અંદર બે મહિનાની અંદર આ પાક ઉગે છે અને એક વીઘાની અંદર તમે જો સો ગ્રામ બીજ વાવો તો એમાં સો મણથી માંડીને ચારસો મણ સુધીનું ઉત્પાદન થાય છે. હવે આ જે કાચરી બનાવવાની છે એની પરંપરાગત કોઈ રીત નથી, પરંતુ એ બહુ નેચરલી થાય છે, એ કુદરતી પ્રક્રિયાથી બને છે અને એના બહુ બધા આયુર્વેદિક ગુણ બી છે, એ પણ હું તમારી સાથે વાત કરવાનો છું. એમણે આ રીત બી બનાવી બતાવી છે કે કેવી રીતના આખી પ્રોસેસ કરે છે. તો હસમુખભાઈએ કીધું કે તેઓ ખેડૂતોની પાસેથી કોઠિંબા લઈ લઈ લે છે, કોઠિંબા ખરીદે છે અને એમનો જે ગૃહ ઉદ્યોગ છે એની અંદર જે કામદારો કામ કરે છે એ કામદારો એ પછી આ જે કોઠિંબા છે એને એને ગાળવામાં આવે અને કોઠિંબાને બે ભાગની અંદર એનું વિભાજિત કરવામાં આવે, જેમાં એની અંદર પછી મીઠું ભેળવીને એક ડ્રમની અંદર છ સાત દિવસ સુધી એને રાખવામાં આવે અને ત્યાં એ પછી એને તડકાની અંદર સૂકવવામાં આવે. અને સાથે સાથે એમણે એ બી કીધું કે આ આખી જે પ્રોસેસ છે હું જૈવિક પદ્ધતિથી કરું છું અને કોઈપણ રાસાયણિક ખાતર કે ઝેરી દવાનો ઉપયોગ આની અંદર હું કરવામાં આવતો નથી. બીજું તમને હું સાથે સાથે એ બી જાણકારી આપું કે આ જે કોથિંબા છે એ એક વેલો જે નળાકાર હોય છે એમાં એ જમીન ઉપર એ ફેલાય, એ વેલો છે એ જમીન ઉપર ફેલાય, પરંતુ જો એને કોઈ સંજોગોની અંદર ટેકો મળી જાય તો એ વેલો ઉપર ને ઉપર જ જાય અને એના એની અંદર આ કોથિંબાનું જે નાનું ફળ છે ગ્રીન આકારનું, ગ્રીન કલરનું, એ ફળ ત્યાં એની ઉપર ઉગે છે. હવે આની અંદર એવું પણ જાણવા મળ્યું કે આ જે કોથિંબા છે એ આરોગ્યની દૃષ્ટિએ એટલું બધું ફાયદાકારક છે કે એની અંદર કેલ્શિયમ અને વિટામિન્સ ભરપૂર હોય છે અને સ્નાયુઓને મજબૂત કરવામાં આ બહુ મહત્ત્વપૂર્ણ રોલ ભજવે છે. એ ઉપરાંત તમને ધારો કે કબજિયાત થયો હોય તો એ દૂર કરવામાં પણ મદદરૂપ થાય છે. શરીરની અંદર જે ગંદકી ફેલાયેલી હોય એ ગંદકી પણ આ કોથિંબા દૂર કરે છે અને લીવર અને કિડનીને સાફ કરવાનું કામ પણ આ આ એક નાનકડું ફળ કરે છે. એટલે આ story, moral of the story એ છે કે કોઈ એક ખેડૂત નાના પાયે વિચાર કરી અને મોટા પાયે કેવી રીતના બિઝનેસ કરી શકે છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. એટલે જે લોકો ખેતીના વ્યવસાયમાં છે અને જેમને આ ખેતી કરવામાં રસ હોય અથવા આની અંદર બિઝનેસ વધારવો હોય તો એને પણ ફાયદો થઈ શકે. અને નવયુવાનો પણ જો કોઈ એન્ટરપ્રિન્યોર કે બિઝનેસમેન કરવા માંગતા હોય તો એના માટે પણ આ એક રસ્તો છે કે કોઈ આવી એક પ્રોડક્ટ છે કે જેને સારી રીતના એક ગૃહ ઉદ્યોગ ચલાવીને કરી શકે. આની અંદર મહિલાઓ પણ સારી રીતે કમાણી કરી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.